જ્યારે લોભ લાલચ મગજમાં તમારા ગળી જાય ત્યારે તમને આવો વિચાર ન આવે, તમને આવું કાંઈ ન દેખાય. તમે ડૂબતા હોય ને તોય તમને ન ખબર પડે. હેલો ફ્રેન્ડ, હું છું પ્રકાશ મકવાણા અને આપણા સેમિનારના ફરી એક નવા એપિસોડમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું વાત કરું તમને 2018ની. 2018માં હું Olymp Trade માં $120 હારી ગયો હતો. પણ ત્યારે કોને ખબર મને કુદરતે મગજમાં કઈ રીતે માઇન્ડસેટ ફિટ કરેલું હોય કે કઈ રીતે હું બચી ગયો, કે મારા વિચાર કેવા ત્યારે હોય, લોભ લાલચમાં ન આવવું, એના લીધે હું બચી ગયો હતો. અને છતાંય પાછો 2021 સમથિંગથી શરૂ થયો હતો, પાછો 2024 સુધીમાં બધું હારી ગયો. મારી જીવનમાં જે મેં સફળતા મેળવી હતી, જે મેં પૈસા કમાણો હતો, મારા ઘર પરિવારના જે કાંઈ આખી જિંદગીના મહેનતના હતા, એ બધું હારી ગયું. હવે 2018માં સ્ક્રીનશોટ મૂકું છું, તમને જોઈ લેજો. પહેલાં મેં 3/4/2018 $10 એડ કર્યા, એ હું હારી ગયો Olymp Trade માં. પછી 4 તારીખે મેં $10 એડ કર્યા, હારી ગયો. પછી મેં પાછા $50 એડ કર્યા, હારી ગયો. અને મેં પછી પાછા $50 એડ કર્યા, હારી ગયો. હવે આ $120માં હું કઈ રીતે અટકી ગયો, કેમ અટકી ગયો, એ મારું મન જાણે કે મારો રામ જાણે. પછીથી મેં ક્યારેય કાંઈ નહોતું કર્યું, નાની હામું નહોતું જોયું. આપણને એક વસ્તુ ખબર પડી ગઈ કે આ આપણા લાયક નથી ત્યારે. પણ જ્યારે તમારી પડતી શરૂ થાય, જ્યારે તમારો સમય ખરાબ શરૂ થાય, ત્યારે તમને આવા વિચાર ન આવે કે ભાઈ આ મારે ન કરાય, મારો આમાં એટલું વયું ગયું, આમ વયું ગયું, તેમ. જ્યારે લોભ લાલચ મગજમાં તમારા ગળી જાય ત્યારે તમને આવા વિચાર ન આવે, તમને આવું કાંઈ ન દેખાય. તમે ડૂબતા હોય ને તોય તમને ન ખબર પડે. એટલે આ જ્યારે મારી હારે આ ઘટના બની ત્યારથી મને એટલું સમજવા મળે કે જો હું થોડોક એ શેર બજારમાં ડૂબ્યો હતો ને 2021માં, ત્યારે હું અટકી ગયો હોત ને તો આ બધી ઘટનાઓ જે મારી હારે જીવનમાં બની, મેં બધું ખોઈ નાખ્યું, એ ખોવાત નહીં. એટલે જો તમે આવી રીતે ક્યાંય પૈસા હારી ગયા હોય, એટલી નાની રકમ 10,000, 15,000, 20,000, 50,000, તો તમે ત્યાં અટકી જાઓ. જે રીતે આ 2018માં હું અટકી ગયો હતો ને $120 હારીને, જો એ રીતે તમે અટકી જાઓ ને થોડાક એવા પૈસા હારીને, તો તમે જીવનમાં કંઈક ભવિષ્યમાં સારું કામ કરી શકશો, અથવા તો તમારી સફળતાને મળેલી હોય તો એને ટકાવી શકશો. જો તમને સફળતા ન મળી તો મેળવી શકશો. અને જે તમે જીવનમાં મહેનત કરીને પૈસા કમાણા છો એ તમારી પાસે ટકાવી રાખી શકશો. અને જો આ અત્યારના સમયમાં આને 10,000 રૂપિયા સમથિંગ થાય છે $120ના, એટલે એ જો અત્યારે 10,000 હાર્યો હું, એના એ 10,000 કવર કરવા ગયો હોત તો બીજા 10 હારત, 20 હારત, 30 હારત, પછી એના એ 50 કવર કરવા હું પાછો 50 હારત, એના એ લાખ રૂપિયા કવર કરવા હું પાછો 2 લાખ હારત, 5 લાખ હારત, ને બધુંય મારું ખોઈ નાખે. લોભ લાલચ હોત ને મારા મગજમાં જો ત્યારે, તો જ્યાં સુધી તમારા મગજને તમે લોભ લાલચના અંડરમાં કંટ્રોલમાં નહીં આવવા દો ત્યાં સુધી તમને નિષ્ફળ આમાં તમે લગભગ નહીં થાવ.
પણ જો લોભ લાલચ તમારામાં આવી જાય તો તમે તમારી જીવનમાં જેટલી મહેનત કરીને રકમ મેળવી છે, જેટલા પૈસા કમાણા છો એ બધું ખોઈ નાખશો. એટલે જેટલા પૈસા તમે હારી ગયા હોય ત્યાં અટકી જવાનું છે, એનાથી આગળ વધવાનું નથી. અને કદાચ એ બહુ બધું ખોઈ નાખ્યું છે તોય તમે ત્યાં અટકી જાઓ. જીવનમાં કોઈ વસ્તુ આ દુનિયામાં એવી નથી કે એ ઇમ્પોસિબલ છે. જેટલે સુધી તમે પૂગ્યા ને ત્યાંથી તમારે પાછું આવવું હોય ને તોય તમે આવી શકો એવી તમારી મગજની શક્તિ છે ભગવાને તમને આપેલી. એટલે જો તમારે એમાંથી નીકળવું હોય ને તોય તમે નીકળી શકો એટલી શક્તિ તમને ભગવાને આપેલી છે. પણ એ શક્તિને તમે ભૂલી ગયા છો. ક્યાં ભૂલી ગયા છો? લોભ લાલચ. જો લોભ લાલચમાંથી ખાલી એકવાર બહાર આવી જાઓ ને કે ભાઈ મારે હવે કાંઈ આમાંથી લેવું નથી, મારે કરોડપતિ નથી થવું, મારે બસ ખાલી મારા ઘર પરિવાર અને જે કાંઈ હું મારી જવાબદારી છે એ પૂરી કરવી છે, બસ હવે મારે કાંઈ નથી કરવું, હવે મારે કરોડપતિ ડાયરેક્ટ નથી થઈ જવું. હું મહેનત કરી એમાંથી ધીરે ધીરે આ જે કાંઈ મેં દેવું કર્યું છે એમાંથી હું નીકળી, બસ બાકી ન નીકળાય તોય કાંઈ નહીં, પણ મારે હવે શાંતિથી જીવન જીવવું છે, હવે મારે લોભ લાલચમાં નથી આવવું. જો આ એટલી વસ્તુમાંથી ઘણું બધું શીખવા મળે છે. 2018માં જો હું આ સમજો ન હોત તો મારું વહેલા જ બધું ખોવાઈ ગયું હોત. જો એ ખાલી 10,000 કે 120 ડોલરમાં હું સમજી ગયો કે ભાઈ આ આપણે કરાય નહીં, આમાં આપણા 10,000 રૂપિયા વહી ગયા ભાઈ. લોભ લાલચમાં આમ ઉપર જઈને લીટો નીચે આવે, બીજું કાંઈ થતું નથી, આમાં આપણે પૈસા નખાય નહીં. એટલે જો આ આટલી વસ્તુ સમજાઈ જાય તો તમે બચી શકો, જેમ 2018માં હું બચી ગયો હતો ને એમ. તો બીજું તો કાંઈ તમારી પાસે નથી માંગતો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સાથ સહકાર આપતા રહેજો. ભારત માતા કી જય.